Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ કાંદામાંથી બનતી એવી ઇન્સ્ટન્ટ ચટણી. આ ચટણી એકદમ ઇઝી છે બનાવવી, ફક્ત આપણે 5 મિનિટમાં અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અને આ ચટણી એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે ને કે તમે સવાર, સાંજ, બપોરે ગમે ત્યારે ખાઈ શકો છો. આ ચટણી રોટલા, ભાખરી, પરોઠા, ભાત કોઈપણની સાથે આપણે સર્વ કરી શકીએ છીએ. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં 3 નંગ કાંદા લીધા છે. કાંદાને મેં આ રીતના ફોલી નાખ્યા છે, છાલ ઉતારી અને આગળ પાછળનો ભાગ કાઢી નાખ્યો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય ને ચટણી તે પ્રમાણે તમે કાંદા લઈ શકો છો. અત્યારે ફક્ત 3 કાંદામાંથી ચટણી બનાવીને તૈયાર કરવાની છું. કાંદાને આપણે છે ને લાંબી સ્લાઇસમાં કટ કરવાના છે. જો આ રીતે આપણે લાંબા કટ કરીશું. આ રીતે આપણે બીજા કાંદાને પણ કટ કરી નાખીશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ Jay ma Annapurna Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
જ્યારે ગરમીની મોસમ હોય ને ત્યારે આપણને શાક ખાવાનું મન ઓછું થાય છે, એટલે જો આ રીતને આપણે ચટણી બનાવીને ખાઈએ ને તો ખાવાની ખૂબ મજા આવે અને શાકની પણ જરૂર નહીં પડે. અને આ ચટણી છે ને તમે 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો જોઈ શકો છો તમે, કાંદાને આપણે આ રીતના કટ કરી નાખ્યા છે ત્રણેય કાંદાને. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ગેસ ઓન કરી અને આપણે પેન લઈ લઈશું અને તેમાં આપણે પેલા 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરું થોડું આપણે સતળવા દઈશું. ત્યારબાદ આપણે એક સૂકું મરચું એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરી દેવાની. અહીંયા મેં 2 મરચાં લીધા છે લાલ, તેને મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી નાખ્યા હતા, તે આપણે એડ કરી દઈશું. તમારી પાસે જો લાલ મરચાં હાજરમાં ન હોય તો તમે આની જગ્યાએ સૂકા મરચાં પણ એડ કરી શકો છો, એનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ લઈ લઈશું અહીંયા મેં 20 નંગ જેટલી લસણની કળી લીધી છે. લસણનું પ્રમાણ છે ને થોડું વધારે રાખવાનું, એટલે ટેસ્ટ વધારે સરસ આવે. લસણ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ જે આપણે ડુંગળી કટ કરી હતી તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું પહેલાં એડ કરવાથી ડુંગળી છે તે ઝડપથી ગળવા લાગે છે. તો ફ્રેન્ડ, આ ચટણી એટલી બનીને ટેસ્ટી થશે કે નાના મોટા બધાય ખૂબ ખાવાનું પસંદ કરશે. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને 5 મિનિટ સુધી આપણે ગળવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો હવે 5 મિનિટ થઈ ગયા બાદ આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. જો ડુંગળી છે તે સરસ ગળી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. હવે આને આપણે 5 મિનિટ સુધી હજુ આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું. તો જો અહીંયા કાંદા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરી નાખીશું. આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. કાંદા, મરચાં અને લસણને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, કાંદાને પલને આપણે આ રીતે સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યો છે.
હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું આને. તો જો તમે જોઈ શકો છો, ચટણીનો પલ આપણે આ રીતનો તૈયાર કરી નાખ્યો છે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને. જો અત્યારે આપણે આટલી થિકનેસ રાખીશું, પછી જરૂર પડશે તો થોડું પાણી એડ કરીશું. હવે આનો આપણે વઘાર કરી લેવાનો છે. તો ચટણીનો વઘાર કરવા માટે આપણે ગેસ ઓન કરી અને પેન મેકી દઈશું વઘાર કરવા માટે, અને તેની અંદર આપણે તેલ એડ કરીશું. આપણે ચટણીને લાંબા સમય સુધી સારી રાખવાની છે એટલે આપણે તેમાં થોડું સળિયાતું તેલ એડ કરવાનું છે, એટલે હું તેમાં 2 ચમચા જેટલું તેલ એડ કરીશ. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈનું પ્રમાણ આપણે થોડું ઓછું રાખીશું. રાઈ તતડી જાય એટલે આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું, એનાથી કલર સરસ આવે છે. અને 1 ચમચો જેટલો આપણે લઈ લઈશું આમલીનો પલ્પ. ત્યારબાદ થોડું પાણી એડ કરી દઈશું. તો સરસ રીતે કલર પકડાઈ ગયો છે. હવે આપણે આ સ્ટેજ ઉપર ચટણી એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરી દઈશું. જે બાઉલમાં આપણે ચટણી લીધી હતી તેમાં થોડું પાણી એડ કરી અને આપણે પેનમાં એડ કરી દઈશું. થોડી ચટણી કૂક થાય 2 મિનિટ સુધી, ત્યારબાદ આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1 ચમચી જેટલું લીધું છે મેં ધાણા જીરું પાવડર. 5 ચમચી જેટલું લઈ લઈશું આપણે રેગ્યુલર મરચું, કારણ કે આમાં આપણે લાલ મરચાં પણ એડ કર્યા છે એટલે આપણે વધારે તીખા મરચાંનો યુઝ નથી કરવાનો, નકર ચટણી છે તે વધારે તીખી થઈ જશે. તમારે જો વધારે કલરફુલ બનાવવાની હોય ને તો તમે કાશ્મીરી લાલ મરચું વધારે એડ કરી શકો છો, કારણ કે તેનાથી કલર સરસ આવે. હવે આ ચટણીમાંથી તેલ છૂટું પડી જાય ને, મતલબ તેલની તરી ઉપર આવી જાય ને, એટલે ચટણી આપણી તૈયાર. તો જો અહીંયા આપણી ચટણી થઈ ગઈ છે તૈયાર, તેલની તરી ઉપર આવી ગઈ, મતલબ ચટણીમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણી સરસ મજાની ચટણી બનીને થઈ ગઈ તૈયાર. તો ફ્રેન્ડ, તમને આ કાંદાની ચટણીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે પણ આવી રીતે ચટણી ઘરે બનાવીને ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી લાગે છે કે તમારો ખાવાનો સ્વાદ પણ બમણો કરી દેશે. તો હવે આપણે ચટણીને કાચના બાઉલમાં સર્વ કરી લઈશું. જુઓ કેટલો સરસ ચટણીનો કલર આવ્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને ચટણી. તો ફ્રેન્ડ, મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયાને એક લાઇક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. લસણથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તો તૈયાર છે આપણી ચટણી મસ્ત મજાની. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.